vadodara શહેરમાં ઐતિહાસિક માંડવી દરવાજાની જર્જરિત હાલતને લઈને યુવા સામાજિક કાર્યકરે ઉપવાસ આંદોલનની શરૂઆત કરી છે. vadodara શહેરમાં છેલ્લા ઘણા સમયથી માંડવીની ઐતિહાસિક ઇમારત જર્જરિત થઈ છે, જેમાં માંડવી દરવાજાનું પિલ્લર તૂટી ગયું છે. જો કે અનેક વિરોધ પ્રદર્શન છતાં પણ હાલ સુધી પાલિકા દ્વારા આ મામલે કોઈ પ્રકારનું ડેવલપમેન્ટ અને રિપેરિંગ કામ હાથ ધરવામાં આવ્યું નથી. ત્યારે આજે વિશ્વ હિન્દુ યુવા અને સાંસ્કૃતિક સંગઠનના પ્રમુખ અને સામાજિક કાર્યકર નિલેશ વસઈકર દ્વારા માંડવી ખાતે ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું, જ્યાં તેમણે માંડવી ખાતે મેલડી માતાજીના દર્શન કરી આંદોલનની શરૂઆત કરી હતી. જ્યાં તેમણે એક હાથમાં વડોદરાના રાજા સર સયાજીરાવ ગાયકવાડ અને બીજા હાથમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની છબી સાથે રાખી અનોખી રીતે વિરોધ નોંધાવ્યો હતો, જેમાં તેમણે પાલિકાના શાસકોને મોદીજી પાસેથી શીખ લેવાની જરૂર છે તેમ જણાવ્યું હતું.
મારા જમણા હાથમાં સર સયાજીરાવ ગાયકવાડની પ્રતિમા છે, જેમણે વડોદરાના નાગરિકોને ઐતિહાસિક ધરોહર આપી છે અને વડોદરાના એ રાજા હતા. અને જે મારી ડાબી બાજુ જે છે એ આપણા ભારતના રાજા છે, એટલે કે નરેન્દ્રભાઈ મોદીજી એ વડાપ્રધાન છે, એટલે કે ભારતના રાજા કહેવાય. આ બે લોકોએ જે દીર્ઘદ્રષ્ટિ રાખી છે, એક તરફ તમે જુઓ કે વડોદરાને ઐતિહાસિક ધરોહર આપી અને વડોદરાના જે નાગરિકો છે એમને સુખ સમૃદ્ધિ આપી, એવા એ સર સયાજીરાવ ગાયકવાડ રાજા છે.
આંદોલનના પગલે પોલીસનો બંદોબસ્ત પણ માંડવી ખાતે જુતરાયો હતો.
જો જેટલું થાય એટલું આપણે અત્યાર સુધી બધા સપોર્ટ મારીને કરેલું છે. છતાંય તમારી ચિંતા છે 100% વ્યાજબી, અને ચિંતાનું કારણ અમે જવાબ આપવા અમે પણ બંધાયેલા, એટલે જ અમે કહીએ છીએ તમે આવો તો અમે એ કહીએ છીએ. એસીપી સાહેબની જોઈન્ટ મિટિંગ થઈ છે.
કઈ નહીં, હવે આ લોકોને બીક લાગે છે.
બસ ભાઈ, બસ બસ બસ.
અને સાહેબ તો કોઓપરેટિવ છે, એટલે મને કોઈ એવી ચિંતા નથી. અને પોલીસનું કામ છે એ કરે છે, એમની તો ફરજમાં આવે છે, એટલે વાંધો નહીં, નહીં વાંધો.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.